gir somnath જિલ્લામાં kodinar તાલુકાના kodinar વેરાવળ હાઈવે પર પેઢાવાડા ગામે પ્રાચીન રગતિયા બાપાનું મંદિર આવેલું છે. kodinar થી વેરાવળ હાઈવે પર આઠ કિલોમીટરે ચાલો એટલે ડાબા હાથ પર પેઢાવાડા ગામે રગતિયા બાપાનું મંદિર આવે છે. પ્રાચીન અને દિવ્ય રગતિયા બાપાનું મંદિર સોમત નદીના કિનારે આવેલું છે. પ્રાચીન કાળમાં અહીં પેઢલપુર નામનું ગામ હતું અને રણમલ વાજા નામનો રાજા રાજ્ય કરતો હતો. એક ગઢવીએ જામનગરમાં જામ સાહેબ સામે પેઢલપુર અને તેના પ્રતાપી રાજાના વખાણ કર્યા, ત્યારે જામ સાહેબે સાવ નાનકડા રાજ્યના વખાણ સાંભળી ગઢવીને પેઢલપુરના રાજા પાસેથી ત્રણ વસ્તુ દાનમાં લાવવા કહ્યું અને પ્રતાપી રાજા રણમલ વાજાએ ગઢવીને દાન આપ્યું હતું, જેને રગતિયા દાદાની કૃપા ગણવામાં આવે છે.
આનો તો એક એવો પણ ઇતિહાસ બોલે છે કે કોઈ ગઢવીએ આ આ આ જગ્યાના વખાણ કરેલા જામ સાહેબની સામે. એટલે જામ સાહેબે એમ કીધું કે હું એવડો મોટો રાજા અને તમે એક એવા નાના એવા રણમલ વાજા અહીંના રાજા હતા જે તે સમયે, એ તો કે એ એની પાસેથી તું સિંહનું દાન લઈ આવ, એટલા જુવા લઈ આવ અને એટલા ફૂલ કેસુડા કેસુડા ફૂલ લઈ આવ. એટલે એ માણસ અહીંયાથી એને અહીંથી એ રીતે દાન કરવામાં આવેલો છે એવો આ ઇતિહાસ બોલે છે. અહીંયા આખો દિવસ સતત લોકો દર્શનાર્થે એનો પ્રવાહ ચાલુ રહે છે.
મંદિરની આસપાસના બે કિલોમીટર જેટલા વિસ્તારમાં ક્યારેય અકસ્માત થતો નથી અને જો થાય તો કોઈને ગંભીર ઈજા થતી નથી તેવી પણ ગ્રામવાસીઓની માન્યતા છે. હજારો શ્રદ્ધાળુઓ નાગદેવતા રગતિયા બાપામાં અતૂટ શ્રદ્ધા અને આસ્થા ધરાવે છે અને મંદિરે દર્શન કરી શાંતિનો અનુભવ કરે છે.
અહીંયા એક તો જોઈએ તો આમ જો કે શાંતિનો અનુભવ થયો, એકદમ શાંત મંદિર છે. અહીંનું વાતાવરણ, મંદિર ખૂબ એમ કે સારું છે, એમ કે આમ મનને શાંતિ થાય છે અહીંયા આવીએ તો. ને આપણી બધી મનોકામના દાદા રગતિયા છે તે પૂરી કરે છે.
અઢારે વર્ણ દાદાને પૂરા ભક્તિભાવથી નમન કરે છે અને સ્વસ્થતાના આશીર્વાદ માંગે છે. રગતિયા દાદાના આશીર્વાદથી ચામડીના રોગ દૂર થાય છે. નિસંતાનને ખોળાનો ખૂંદનાર પણ દાદાના આશીર્વાદથી મળે છે. રગતિયા બાપાને ખીચડી, ચોખા, ઘી, નાળિયેર અને સાકરનો પ્રસાદ ધરાવવામાં આવે છે. વર્તમાન પેઢાવાડા ગામ પર રગતિયા દાદાની અસીમ કૃપા છે.
પેઢાવાડા ગામમાં રગતિયા દાદાનું મંદિર છે, ત્યાં અવારનવાર સવાર રોજ દર્શન માટે આવું છું. અહીં બહારના લોકોની શ્રદ્ધા પણ એટલી જ છે. છેક બોમ્બેથી લોકો અહીં પ્રસાદ માટે આવે છે, ધરવા માટે, ખીચડીને એવું કરવા આવે છે. અને અહીં ઘણો વિકાસ થયો છે, ઘણું આસ્થાનું કેન્દ્ર એવું જ છે. કોઈ લોકોને માનતા હોય એ બધું અહીં દાદાના સાનિધ્યમાં અર્પણ કરી અને પોતાના શ્રદ્ધાથી પૂર્ણ કરે છે.
ચોમાસાના એક બે મહિના સિવાય મંદિરે દસ મહિના ભાવિકો સવાર સાંજ ખીચડીનો પ્રસાદ ધરાવે છે અને નાગપંચમીને દિવસે વીસથી પચીસ હજાર જેટલી બહેનો રગતિયા દાદાના દર્શન અને પૂજા કરવા માટે આવે છે. ગુજરાત બહારથી આવીને kodinar માં વસતા અનેક ભાવિકો દાદાના દર્શને નિયમિત આવે છે અને તેમનામાં અપાર શ્રદ્ધા ધરાવે છે.
मैं यहाँ पर बारह साल से आ रही हूँ और जिस मन से जब भी आती हूँ तो पूरा होता है।
मतलब यहाँ पे दर्शन करके आपको कैसी अनुभूति होती है और अब कितनी बार महीने में आती है, साल में कितनी बार?
जब टाइम मिलता है ना, संडे को जब टाइम मिलता है, मेरे हस्बैंड का जब टाइम होता है तो मैं यहाँ ज़रूर आती हूँ।
तो मतलब आपको कैसी अनुभूति होती है?
वो बोलना
खास करके आपकी कोई मनोकामना पूर्ण हुई किस तरह से?
बहुत, जब भी आके यहाँ पूजा करती हूँ, इनके इनके पास बैठती हूँ तो यह मेरे सभी मनोकामना पूरा करते हैं। आज भी मैं कुछ लेकर के इनके पास आई हूँ। आज ही मेरी कुछ समस्या है जो मैं इनके पास लेकर के आई हूँ मेरी समस्या को समाधान करने के लिए।
ગીર સોમનાથના પેઢાવાડા ગામ ખાતે આવેલું રગતિયા બાપાનું મંદિર અતિ પ્રાચીન હોવાની માન્યતા છે. લોકવાયકા મુજબ મહાભારત કાળમાં દુર્યોધને ભીમને લાડુમાં વિષ આપી મૂર્છિત કરી નદીમાં ફેંકતા ભીમ પાતાળમાં નાગલોક પહોંચી ગયો હતો, જ્યાં અસંખ્ય નાગ ભીમને દંશ દેતા ઝેરનું મારણ ઝેર ઉક્તિ પ્રમાણે ભીમના શરીરમાં વિષ નીકળી ગયું હતું. નાગરાજ વાસુકીએ ભીમ પાસે પરિચય માંગતા ભીમના માતૃપક્ષે નાગરાજના સગા થતા હતા, એટલે ભીમને સહસ્ત્ર હાથીનું બળ આપી નાગકન્યા સાથે તેના લગ્ન કરાવ્યા. ભીમનો પુત્ર એટલે બરબુવાહન અને બરબુવાહનને પાંચ પુત્ર થયા. આ પાંચે નાગદેવતાઓને ખીચડીનો પ્રસાદ ધરાવવામાં આવે છે.
રગતિયા દાદાના ઇતિહાસની અંદર જોઈએ તો ભરૂચની અંદર પ્રતાપસિંહ સોલંકીનું જે રાજ્ય હતું અને ત્યાં લાલવાદી ફૂલવાદી બે મેલી વિદ્યાના જાણકાર હતા, એ બંને ભાઈઓનો ત્રાસ હતો. અને ત્યારે આ રગતિયા દાદાના દર્શનથી અને એની કૃપાથી એ લોકોનો નાશ થાય છે, એટલે ટૂંકમાં એનો ધ્વંસ કરે છે. અને એ પછી એ પાંચે પાંચ ભાઈઓ છે તે અલગ અલગ જગ્યાએ છે તે પોતાની જગ્યાનો પ્રભાવ ઊભો કરે છે. એમાં સાહેબે વાત કરી તેમ પહેલાં ભુજિયો પહાડ કચ્છની અંદર છે, બીજા છે તે બરડા ડુંગરમાં છે, ત્રીજા માણેકવાડા કેશોદ તાલુકામાં છે, માલાબાપા છે, અને ચોથા નંબરના ભાઈ માબળ બાપા અને છેલ્લે ragatiya bapa છે તે પેઢાવાડાની જગ્યામાં છે.
ગીરના પેઢાવાડા ગામે સાક્ષાત બિરાજતા ragatiya bapa સંતાન આપનારા, ભક્તોના દુઃખ દર્દ દૂર કરનારા અને જીવન સંસારથી હારી થાકી ચૂકેલાનો આધાર બનનારા છે. જે કોઈ વ્યક્તિ રગતિયા બાપાની શ્રદ્ધાપૂર્વક અને સાચા મનથી પ્રાર્થના કરે છે તેનું દુઃખ ragatiya bapa અચૂક દૂર કરે છે. મંદિરે ખીચડીની સાથે ડબ્બાઓ ભરી ઘી પણ વાપરવામાં આવે છે. સેંકડો લોકો અહીં ખીચડીના પ્રસાદનો લહાવો લે છે. ragatiya bapa હંમેશા પ્રસન્ન રહી ભક્તોને આશીર્વાદ આપી તેઓની મનોકામના પૂર્ણ કરે છે.
કોઈ બીમાર હોય, કોઈને કેન્સરની તકલીફ હોય, કોઈને ડાયાબિટીસ હોય, કોઈને બાળકની તકલીફ હોય, મોસ્ટલી કોઈ તકલીફ હોય, કોઈને ઘરની તકલીફ હોય કે ભાઈ મારે આ ઘરમાં તકલીફ છે કે ભાઈ અમે કોઈ પણ કામ કરીએ છીએ તો અમે ફળીભૂત નથી થતા. ખીચડી કરીએ છીએ, રગતિયા આપણી કોઈ ખીચડી માને છે એની ખીચડી પણ થાય છે. પછી નાગપંચમીને દિવસે સત્તરે વરણ કોઈ વ્યક્તિ એમ નથી કે નથી આવતા. આ કમસે કમ પાંચ હજાર છ હજાર સવારમાંથી લઈ ને સાંજ સુધીમાં આ મંદિરે ચાલુ જ રહે છે દર્શન માટે. કોઈ કોઈની માનતા પૂરી કરે છે.
રગતિયા બાપાના મંદિર પાસે એક કૂવો આવેલો છે. આ કૂવામાં ચારથી પાંચ ફૂટ પાણી કાયમ ભરેલું હોય છે. દુષ્કાળમાં પણ આ કૂવાનું પાણી કદી ખૂટતું નથી. તે રગતિયા બાપાની શ્રદ્ધા છે. રગતિયા બાપાની માનતા રાખનાર વ્યક્તિની મનોકામના દાદા પૂર્ણ કરે છે. દૂર દૂરથી દાદાના દર્શને અનેક ભાવિકો આવે છે. મંદિરના પૂજારી સહિત ઘણા શ્રદ્ધાળુઓને રગતિયા બાપાના સાક્ષાત દર્શન પણ થયા છે.